સાબરકાંઠાના પોશીનામાં ધોધમાર વરસાદ ખાબક્યો. પોશીનાની મુખ્ય બજારમાં પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. વાહન ચાલકોને અત્યારે હાલાકી પડી રહી છે. આ સાથે જ બજારોમાં જે પાણી ભરાઈ ગયા છે, જે વેપારીઓ છે તેમને પણ મુશ્કેલી થઈ રહી છે. ઇલિયાસ મેમણ અત્યારે અમારી સાથે જોડાયેલા છે. જી, આપની પાસેથી જાણવા માંગીશું, કયા પ્રકારની વરસાદી પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, જનજીવન પર કેવી અસર?
બિલકુલ કિન્નરી, પોશીનામાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ નોંધાયો છે. તો વરસાદને લઈને પોશીનાની ઠેર ઠેર જે મુખ્ય બજારો છે ત્યાં પાણી પણ ભરાયાના સમસ્યા દર્શાવી રહી છે. અને બીજી બાજુ જો વાત કરીએ તો પોશીનામાં મુખ્ય બજારમાં નદી વહેતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. પોશીના, દેલવાડા, કોટડા જેવા વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે.
જી, ધન્યવાદ આ માહિતી માટે.